પ્રી નવરાત્રિની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાયો હતો. પરંપરા, ઉમંગ અને ઉત્સવની ઉજવણી માટે પ્રખ્યાત અમદાવાદે એક અનોખો સાંસ્કૃતિક ક્ષણ માણ્યો, જ્યારે કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો. નવરાત્રિ પહેલા યોજાયેલા પ્રી સેલિબ્રેશનમાં બસોથી વધુ ઇન્ફ્લુએન્સર, સેલિબ્રિટીઝ અને એચએનઆઈની ઉપસ્થિતિ રહી, જેઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા. ગુજરાત માટે નવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવની સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. મારું નામ મયુરી સોની છે અને હું એક ફોક સિંગર છું. નવીનતામાં હું કહીશ કે અત્યારે જે ટ્રેન્ડ છે એ જેન્ઝીનો છે અને મારી ઈચ્છા છે કે આપણા જૂના જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી આપણી ચાલતી આવે છે, એને પણ ધ્યાનમાં રાખીએ અને આજની જે જનરેશન છે જેન્ઝી, તો એને પણ ધ્યાનમાં રાખીને આ વખતે કેસરિયામાં અમે લોકોએ ખૂબ જ સરસ સ્ક્રિપ્ટ માતાજીના ગરબાની બનાવી છે. તો અમે ધ્યાન રાખીશું કે આપણી સંસ્કૃતિ પણ જળવાય અને આપણી જે આવનારી પેઢી છે એમને પણ ગરબામાં મજા આવે. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે, તો સૌને દેખે માતાજી, તો સૌને દેખે માતાજી, તુજને કોઈ ના દેખે. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
સુજલ શાહ છે. મારી ઇવેન્ટ કંપનીનું નામ મહાવીર ઇવેન્ટ એન્ડ સાઉન્ડ છે.
સુજલભાઈ, આ ફેરી તમે ખેલૈયાઓને કેવા પ્રકારની સુવિધા આપશો અને નવીનતામાં શું લાવ્યા છો?
મારા ત્યાં ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે પર્સનલ અમે વીઆઈપી પાર્કિંગ રાખેલો છે, જેમ કે કરીને અમે નવરાત્રિમાં ગ્રાઉન્ડ બહુ જ નાનું આ વખતે ચોઈસ કરેલ છે. અમે મિનિમમ ક્રાઉડની અંદર સારી એવી નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છે. કોઈ પણ માણસ અહીંયા અમારા ત્યાં આવે છે તો એને અમે એક Food પેકેટનું અમે એક આયોજન નાનું કરેલું છે વીઆઈપી માટે. અમારા ત્યાં સિક્યુરિટી બહુ સરસ રીતે અમે રાખેલી છે. ટાઈગર ફોર્સ કરીને કંપની છે, એ તદ્દન સુરક્ષિત રીતે અમને સિક્યુરિટી ફોર્સની પ્રોવાઈડ કરે છે, કારણ કે મારું કામ ઇવેન્ટ કંપનીનું છે, તો અમે સારી જેવી ટાઈગર ફોર્સ કંપનીને અમે કામ આપેલું છે.
પરચેસ કરવા પડશે.
અમે પાસીસની પ્રાઇસ નોમિનલ રાખેલ છે. અમે પાસીસ અમે સોમેટ, બુક my show અને સોમેટ ઉપર, બુક my show, સોમેટ અને ઇન્સ્ટા ઉપર લાઈવ રાખેલ છે.
આ વખતે તમે ઘણી બધી જગ્યાએ તમારે લોકો નિહાળી રહ્યા છે, કેસરિયામાં તમારું શું કહેવું છે?
કેસરિયાનું ખૂબ જ નામ મેં સાંભળેલું છે, કારણ કે હું ચૌદ વર્ષથી બહાર રહ્યો છું, એટલે આ કેસરિયાનું મને બહુ બધા જ એમના ન્યૂઝ મળ્યા છે કે બહુ સુંદર મજાની નવરાત્રિ થાય છે અને મને ખૂબ હું આભારી માનીશ કેસરિયાનો કે મને આ મોકો આપવામાં આવ્યો છે, એટલે હું કંઈક અલગ જ રજૂઆત કરવાનો છું કેસરિયામાં, એ સરપ્રાઈઝ છે. યા,
નવે નવ દિવસ તમારે તો આમ કહેવાય કે અત્યારથી જ પ્રી આના માટે.
ખૂબ જ સુંદર મજાની નવીનતા, બહુ જ બધી નવીનતા છે, એ બધું સરપ્રાઈઝ તો છે જ, પણ કેસરિયામાં જે નામ છે કેસરિયા, એટલે આપણા દેશનો પણ ધ્વજ પણ કેસર છે અને રામ ભગવાનને યાદ કરીને અમે એક નવી એક વસ્તુ અહીંયા રજૂ કરવાના છે કે જે, અને એની ખૂબ અમે પ્રેક્ટિસ કરી રહ્યા છે. માતાજીના જ ગીત એક રજૂઆત કરીએ તો, હા, રમે અંબે માં ચાચરના ચોક મારે લોલ, હે નવ દુર્ગાઓ ગાય, હો નવ દુર્ગાઓ ગાય મંગળ ગીત જો, રમે અંબે માં ચાચરના ચોક મારે લોલ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.